જુઓ, સગાડવાની છે એને આપણે કે રાંધવાની છે પ્રીતિને. ઢીંગી, આપણે એનું નામ રાખ્યું છે ના જાગ, એટલા જાગ નહીં. બાપા, આ છોકરીને કેમ જગાડવું? આ તો બીજી પ્રીતિ હો ભાઈ, આ બીજી પ્રીતિ છે.
એને સાવન નહીં, જીભે મેકીને હલાવીને ઉતારી દેવાનું.
પાણી બી ઘર.
પાણી વગેરે જ નહીં.
આખા દીમાં ખાઈ જાવ તો?
હા, એ આખા દીમ ખાઈ જાય તો રટણમાં તો ખાઈ જાય અડધું.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ, ફાઇનલી સબ લોગ કો ગુડ મોર્નિંગ. તો જોઈ લીજીએ, મારી હાહુમાં હવેર હવેર में ગુંદર में ખાંડ કે નહીં ખબર હું બના રહી. માં, હું કવાય? હા, હું કવાય?
કાટલું.
આ કાટલું કવાય. આ ગુંદર હું લાટ ન ખાવ એટલે એટલું પ્લસમાં આ ઘી છે. મારે સાહબ ગળ લેવા ગए हैं, ગળ લઈને આએંગે પછી નાખવાની આમાં. માં ઢીંગીને હિસકો કર રહી हूँ. તો હું ચલીએ થોડાક થોડાક કાક કાક કામ કરે રાખું, કેમ કે પતે, કેમ કે હેઠે લાટ બધા કામ વધી ગયેલા છે, માથે વધી ગયેલા છે, કાક કરવું પડે તો થાય, વરના એમનેમ તો થાય નહીં. જે માં બનાવી નાખી હે એટલું બધાય ખાઈ જવા માં.
ખવાય એટલું ખા, બીજું Prem મેકી દેવાનું.
મને તો હારી ન
કાયમ જે બનાવીને કે કાયમ નવું નવું બનાવી
ખાઈ જા તો સારું. હા, ખાઈ જા તો વધારે સારું.
મને તો લાગે કે એટલા ખાવા એટલા બની ગયા ને તો આમાંથી એટલું એટલું ખાવાની.
હા હા, એટલું એટલું ખાવાનું તો તમે યા પેટના દુખે રહી. આ ખાવ તો કાટલું.
એવા.
તો કાટલું ખાય તો તાર તો
હું કહેવાય કાટલું.
કાટલું.
કાટલું કહેવાય ને. તારે તો દીકરી થતી મહિનો ખાર હવા મહિનો ખાતો હાલે. દીકરો હોય તો ન ખવાય, પછી જાય વળગાયા પછી. તે પેલા તેથી જાય વળગાડતા તેન દઈએ, તે તેન દી ખાય દીકરો હોય તો, પછી ન ખવાય.
દીકરી હોય તો સાર દઈએ.
દીકરી હોય તો ખવાય મહિનો.
એવા.
ખવાય કાંઈ નહીં. દીકરીને થોડું મૂતર બાંધે, આ મૂતર બાંધે દીકરા.
તો ચલીએ, પહેલા હું ખાઈ લઉં, જો કેવા લાગે. કાંસા કાંસા છે બધા. બાબુ લાય તો લા.
બે.
ચા ક્યાં લેવો તો?
હું તો બધું લેવાનું.
આ દૂધ ક્યાંનું?
તો ચલીએ, હું પહેલા ખાઈ લઉં, જો કેવા લાગે.
માટી ખાવું તો.
મને તો જોવામાં હા નથી લાગતા, પણ ખાવામાં કેવા લાગે.
અત્યારે બનાવ્યો હા.
એ પ્રભુ, જોઈએ લડવા છે લડવા.
એને સાવન નહીં, જીભે મેકીને હલાવીને ઉતારી દેવાનું.
પાણી બી ઘર.
પાણી વગેરે જ નથી.
એ તો
હલાવી એટલે એ તો રડ થઈ જાય, સાહેબ ખબર પડે ને.
ચલીએ, પેલા ખાઈને શાક લઉં.
મોળ હોય તો ગળ નાખો પાછો. સાવન નહીં, દાઢે નહીં ચડાવવાનું, તો તો લોંદો થઈ જાય. દાઢે ચડાય તો જીભે મેકીને ઘડીકા મમરા ગળે ઉતારી દેવાનું.
ગુંદર નાખેલો છે, કેમ થાય?
સાબીને ખાવ.
સવાય થોડું,
સાવીને ખાય, એના દાંત સારા છે, સાવવા જોઈએ ભલે સોટે સોટી ઉછેડ લે, નવરી છે, ઉછેડે કરશે એમ.
પણ એ સોટી જાય દાઢે. સાવન ન હોય એને.
આખા દીમાં ખાઈ જાવ તો?
હા, એ આખા દીમ ખાઈ જાય તો રટણમાં તો ખાઈ જાય અડધું.
મામીન થઈ જાય એમ.
વામીન થતા હે.
ઘીમાં હે નીકળ્યા. ઘોડિયું તો છે પણ ઢીંગી ઘોડિયું છે તોય જો અહીંયા હોતી છે. જુઓ, સગાડવાની છે ને આપણે કે રાંધવાની છે પ્રીતિને. ઢીંગી આપણે એનું નામ રાખ્યું છે, હજી પાડ્યું નથી કરતું. એ બેન જો કુંભકર્ણ, એ ઢીંગી બેન, કુંભકર્ણની બેન ઠેકારા, સોરી. એ એ છોકરી, એ છોકરી, તો કુંભકર્ણ ભગવાન છે. એ છોકરી લા જાગની ઊંઘાર જાવ ભાઈ. હા છે તાર તો હવાર જો ઘોડિયું તારું આમ પેડું ને તો હેઠી હોય છે. એ છોકરી, એ છોકરી, એ દીકરી, લા જાગ, લા જાગ ની. બાપા, આ છોકરીને કેમ જગાડવું? આ તો બીજી પ્રીતિ હો ભાઈ, આ બીજી પ્રીતિ છે. હા હા,
એટલા નાખી દો.
કા હે? નહીં નહીં, અડધી કર, અડધી કર. કયો સા પાણી છે નાખી દે. નહીં પ્રીતિ બનાવે શાક કેમ આવી બનાવે? ગાય બનાવે મેડી.
નહીં.
તો
રોટલા ખાલા હેઠે માં બનાવી દે.
ઠીક, તો ભાઈ થોડુંક અપડેટ આવ્યું છે. શાક અહીંયા, રોટલા હેઠે, નકર પેલા બધું હેઠે જ આવતું હતું એમ ને. આજ થોડુંક અપડેટ આવ્યું છે.
હવે ધીમા ધીમા કરીને ખાય.
હા, ધીમે ધીમે થોડું થોડું બનાવે રાખ, પછી રેતે રેતે રોટલી બેટી બધું બનાવે રાખ. કેમ કે પાછો કંચન કામ આવશે દવાખાના.
અને બે હાથું નથી હરખા, અને હરખા બે હાથું નથી તો વાંકું વાંકું કરી નાખે.
હે, એવું છે તો હું રાંધી નાખવા પડી. પણ અમારી છોકરી જાગતી નથી ભાઈ. ઓય જાગની ભાઈ, ઓય બાપા, એ આમ કેમ જગાડ? ઓય મારા ભાઈ,
સાંજ થઈ ગયા હે, મારા સાહબ આવી ગયા હે ઘરે, ગયે ધ મહેમાની કરવા આપણા ફોઈના છોકરાની હારાનું ઘરે.
સ્માઈલ કરો બેટા, જાગી જાઓ.
તો અહીંયાથી મહેમાની કરીને આવી ગઈ. હું કોલ કરતી કરતી થાકી ગઈ હતી કે એને ખબર કેવા ગામડા છે અહીંયા, નેટવર્ક નથી રહેતા, કોઈને ફોને નથી લાગતા, ખબર ન પડે કે માણા હું કરે, ખાઈ લીધા નથી ખાધા, ભૂખા છે નથી, આપણને કાંઈ ખબર ન પડે.
ના, નેટવર્ક નથી. સ્માઈલ
કોલ કરવામાં ટું ટું વાગીને પૂરું થઈ જાય પછી.
ના, જીઓ વાળા હાલે, જીઓ વાળા. એરટેલ વીઆઈ નથી આવતું, જીઓ હોય તો હાલે.
એવા તો ગામથી બહાર નીકળવાની હોય ને તો કોલ લાગે. આવતા અટાણે હું ગામથી બહાર નીકળી ગઈ ને આ લોકો કોલ કરી તો લાગ્યા બાપા.
અરે ભાઈ, અત્યારે અમે પંખો બંધ કર્યો છે. હવે અમે ઢીંગીને જગાડવાની કોશિશમાં છીએ.
તો ફ્રેન્ડ જોઈ લીજે, મારી બેટી છે ને ચાર્જિંગ થાય, આખે દિન ચાર્જિંગ થાય, રાતે વાગે, રાતે તો વાગે, જવા દીજે એકલો, મને હેરાન કરવાની સિસ્ટમ છે.
એ દકા, એ દીકા ડાયો છે. હે, તમારા બધા હેરાન. મારી Baby ડાઈ છે બિચારી.
તો ચલીએ જવા દેજે, મારી દીકરી ભલે જેવી હોય એવી, ભલે જાગે ન જગાડે. હવે રે તો જાગતી નથી, જેટલા જગાડવામાં જાગતી નથી, કાંઈ નહીં.
એ આવી નીંદર તો કોઈને નથી. એટલે આ હું તો તરત જાગી જતો, તો કોના આપી ગઈ છે? એ
કઈએ તારી માં ઉપર ગઈ?
આ એના માં ઉપર જ ગઈ એમ જ કહેવાનું.
હા હા.
કેમ કે તારા વિડીયો બધા જોતા હતા, ઊંઘમાં કેટલી શું ઊંઘ. એ ભાઈ, એ ભાઈ, હવે ઊભું થવાનું શું લેવાનું છે?
માં ઓલા બનાવ્યા હતા ને મને કેતા ન આવતા. ઓલા હું બનાવ્યા હતા માં બાબો?
એ તો મને ભૂલાઈ ભૂલાઈ ગયું નામ.
ખાંડી. ગુંદર ને ખાંડીને બનાવ્યા હતા. હું આ ખાધી ને તો ધરાઈ ગઈ, કે ને ખબર કેમ પેટમાં ફૂલે કે મને હા, માં રોટલાનું શાક બનાવીને દઈને ગયા મને, તો મને તો ભૂખે નથી લાગા.
હા, એ ફૂલે. ગુંદર હતો ને.
હું કેમ ખાવ કઈ ખબર નથી પડે. તો હું હોઈ ગઈ, હોઈ ગઈ ના કેટલા વાગે હોઈ ગઈ? 1 વાગે હોતી, પછી તો હું જાગી 3 વાગે. કઈ ખબર નહીં, ભૂખે નહીં. ઢીંગી હોઈ ગઈ, હું એ હોઈ ગઈ. 3 વાગે જાગી, નાવા ગઈ, પછી ગરમ પાણી લાવીને આપણી બેટીને નવરાવી, પછી નવરાવીને કપડાં પહેરાવી, પછી કપડાં પહેરાવીને પછી હું ખાધી. અને
ખાલો ભલો પૂરો કરવાનો, ગરમી થઈ જાય આને થાય, પંખો ચાલુ કરી દેવો.
ભલે જાગતી રમે, રમતી નથી. જાગે તો રાતે રમે, એકલે એકલી ભલે રમે.
આમ જો હવે ગરમી થાય છે આજકાલ.
હા, જોઈ લે.
હવે ગરમી થાય છે આજકાલ.
તો ફ્રેન્ડ, ફાઇનલી હું આ બ્લોગ અહીંયા પૂરા કરી નાખું. તો લાઈક, શેર, ફોલો કરતે જાઈએગા. નવ લોગ હોય સબસ્ક્રાઇબ કરી નાખીએગા. મારી ઢીંગીની તરફ સે હું કહું છું, આ જોઈએ તો એવા કરાય આપ લોગ જરી કમેન્ટ કરીને બતાએગા કે હજી બિચારી 20 દીના નથી તો એ આ હાથ ઊભા કરીને તો પછી મુંડી નો
મુંડી હું ઊભી નથી કરતો, ખાલી જોવરાવું આમ, ખાલી હું કાંઈ આમ નથી કરતો.
આ તો ઊંચા થાય.
એ તો ખાલી તાકાત કેવી છે એમ.
તાકાત અજમાવાની.
જો જાગી મારી ઢીંગી, હવે રેડી. લો તો મારી.
મને હેત ચડે અહીંયા.
તું કોની ઉપર ગઈ છો? હું તો હા જાગતી તરત જાગતી, હું તો જ નથી. તું કોની ઉપર ગઈ? તાર મા ઉપર ગઈ? હું ઘર થવાનું આપણે, હું ઘર થવાનું છે તારે? હે, જાગી જવાનું હો.
હું કઈ કે માં તો જાગતી નથી, તો માં હું કઈ ખબર કે તારે કાં દાડિયા જાવા, તું આને હુવા દે, કામ કરી રાખ, રાતે જાગે રાખ, આ દિવસે તું એ હુઈ જા કામ કરી કરી, તારે કાં દાડી કરવા જવા.
ગરમી થાય મારી ઢીંગી.
तो चलिए, आप लोग को पूरा करना को लाइक, शेयर, फॉलो करते जाएगा, ना वो लोग सब्सक्राइब कर रखिएगा। तो मिलते हैं बीजे ब्लॉग में, ત્યાં સુધી બાય બાય.